નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 26/12/2023, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો ફટાફટથી અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જો રોજે રોજના સોના ચાંદીના અપડેટ મેળવવા માગતા હો, રોજે રોજના સોના ચાંદીના ભાવ જાણવા માગતા હો, એ પણ તારીખ વાઇઝ કેટલો વધારો થયેલો છે, કેટલો ઘટાડો થયેલો છે, રોજે રોજ કેટલો તફાવત આવી રહ્યો છે, એ બધું જાણવા માગતા હો તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધાએ આપણા સબસ્ક્રાઈબર મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે અને ઓલરેડી વિડીયા જોઈ રહ્યા છે. હજુ જો બાકી હોય જરૂરથી જઈ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યાં તમને રોજે રોજના તારીખ વાઇઝ સોના ચાંદીના અપડેટ રોજે રોજ સૌથી પહેલાં જોવા મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 568 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 900થી 1068. તુવેર આજે 1800 રૂપિયાથી 2160 રૂપિયા. તલ 2400થી 3042. એરંડો આજે 1000થી 1096 રૂપિયા. સોયાબીન 850થી 971. જાડી મગફળી 950થી 1395. ઝીણી મગફળી 1050થી 1332 રૂપિયા. કપાસ આજે 1150થી 1370. એ જ રીતે જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 6500 રૂપિયાથી 6500 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 482થી 605 રૂપિયા. સોયાબીન 800થી 917 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1065થી 1117. ચણા આજે 830થી 1091. લાંબા મરચાની જો વાત કરીએ તો 1060થી 3280. તલ 1835થી 3705. ઝીણી મગફળીની વાત કરીએ તો 1000થી 1323 રૂપિયા. જાડી મગફળી આજે 909થી 1482. કપાસ 1055થી 1466. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો 1030 રૂપિયાથી 1440 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1001થી 1119 રૂપિયા. લસણ આજે 2200થી 3800. તલ 1771થી 3130 રૂપિયા. અજમો આજે 2000થી 4955. ધાણા 1100થી 1410 રૂપિયા. સોયાબીન 760થી 885. જાડી મગફળી 1100થી 1405 રૂપિયા. ઝીણી મગફળી 1150થી 1385. કપાસની વાત કરીએ તો 1000થી 1505 રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે જામનગરની અંદર તો 3200થી 7190 રૂપિયા. વાત કરીએ ગોંડલની. ઘઉં આજે 401થી 590.
મગ 891થી 1811, ચોળી આજે 2511થી 3071, તુવેર 1351થી 2251, એરંડો 1091થી 1136 રૂપિયા, અડદ 1301થી 1881, ચણા 921થી 1191, કલંજીની વાત કરીએ તો 1190થી 3160, ડુંગળી આજે 191થી 311, સફેદ ચણાની વાત કરવામાં આવે તો 1000થી 2126 રૂપિયા. એ જ રીતે ગોંડલમાં તલ આજે 2600થી 3261, ધાણા 1000થી 1551, ધાણી આજે 1026થી 1641, લસણ 1745થી 3440, મરચાં આજે 1301થી 4701, ઝીણી મગફળી 921થી 1486, જાડી મગફળી 871થી 1490 રૂપિયા, સોયાબીન 821થી 921, કપાસ 1000થી 1498. જીરાની વાત કરીએ ગોંડલમાં તો 5301 રૂપિયાથી 7201 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ yard ના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. સોના ચાંદીના અપડેટ તમને જણસીના જેમ અપડેટ જોઈ રહ્યા છો એ જ રીતે જાણવા માટે આપણો વિડીયો તમને અત્યારે આજના સોના ચાંદીના ભાવનો દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી આજના સોના ચાંદીના બજાર ભાવ જાણી લેજો. આહિરાણી મહારાષ્ટ્રનો વિડીયો ના જોયો હોય તો એ પણ તમને અહીંયા દેખાઈ રહ્યો છે, જરૂરથી એ પણ એક વખત જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.